31 ડિસેમ્બરને લઈને સુરતના ડુમસ વિસ્તારમાં ડ્રોન દ્વારા પોલીસે ચેકિંગ હાથ ધર્યું. ડુમસ પોલીસે વિવિધ ફાર્મ હાઉસ અને અવાવરૂ જગ્યા પર જઈ ચેકિંગ હાથ ધર્યું. 31 ડિસેમ્બરની રાત્રે ફાર્મ હાઉસ પર થતી પાર્ટીઓ પર પોલીસ દ્વારા ચાંપતી નજર રાખવામાં આવશે. જો કોઈ દારૂની પાર્ટી સાથે અથવા દારૂની બોટલ સાથે મળી આવશે તો કાર્યવાહી કરવામાં આવશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી. 31 ડિસેમ્બરની પૂર્વ સંધ્યાએ સુરત એસઓજીની ટીમ અને ડુમસ પોલીસની ટીમ દ્વારા સંયુક્ત ચેકિંગ કરવામાં આવ્યું છે.
31ને લઈને સુરત પોલીસ એલર્ટ મોડ પર જોવા મળી રહી છે, ત્યારે ડુમસ પોલીસ અને સુરત એસઓજીની ટીમ દ્વારા હવે ડુમસના સાયલેન્ટ ઝોન ખાતે ડ્રોન દ્વારા હવે નજર રાખવામાં આવી રહી છે. ત્યારે અત્યારે તમામ ટીમ જે છે તે હાલ તેના જોવા મળી રહી છે. ડ્રોન દ્વારા અત્યારે નજર જે છે તે રાખવામાં આવી રહી છે. સૌપ્રથમ દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે આ ડ્રોન દ્વારા અત્યારે સાયલેન્ટ ઝોન સહિતના અલગ અલગ ફાર્મ હાઉસની અંદર અત્યારે ચેકિંગ જે છે તે કરવામાં આવી રહ્યું છે. ત્યારે આપણી જોડે ડીસીપી ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. સર, જે રીતના ફાર્મ હાઉસ અને અલગ અલગ વિસ્તારની અંદર ચેકિંગ કરવામાં આવી રહ્યું છે 31ને ધ્યાનમાં,
31ને ધ્યાનમાં રાખીને અત્યારે 5 ડ્રોનથી અહીંયા જે સાયલેન્ટ ઝોન છે જ્યાં ફાર્મ હાઉસીસ આવી રહ્યા છે તેનું પ્રી 31ની પાર્ટીનું એક સર્વેલન્સ ચાલી રહ્યું છે કે અત્યારે આ લોકોના ફાર્મ હાઉસીસમાં શું શું આયોજન ચાલી રહ્યા છે, કોઈ ગુજરાત રાજ્યની અંદર જો પ્રતિબંધિત વસ્તુઓ છે અથવા તો કોઈ પણ પ્રતિબંધિત કૃત્ય છે એ તો નથી થવાનું ને, એનું અત્યારે સર્વેલન્સ ચાલી રહ્યું છે. ત્યારબાદ અમારા બાતમીદારો પણ સતત એક્ટિવ છે. અમને જો માહિતી મળશે કે અહીંયા આવું કોઈ આયોજન થવા જઈ રહ્યું છે તો એની પૂર્વ તૈયારી ચાલતી હશે તો અમે એના ઉપર આજે પ્રી સર્વેલન્સ કર્યા બાદ કાલે પણ ડ્રોન ઉડાડીશું અને એના ફોટા પાડીશું અને ત્યારબાદ અમને જે કોઈ પુરાવા મળશે એના ઉપરથી અમે એના ઉપર કાયદેસર કાર્યવાહી કરશું.
સાહેબ, જે રીતના પાર્ટીઓ થતી હોય છે અને કેવા પુરાવા મળી આવશે અને આરોપી સામે કઈ રીતની કાર્યવાહી કરવામાં
પાર્ટીઓ થતી હશે ને પુરાવા મળશે તો એના ઉપર આરોપીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, એને અટક કરવામાં આવશે અને ધોરણસર ફરિયાદ દાખલ કરવામાં આવશે અને ત્યારબાદ એમના નવા વર્ષે વરઘોડા પણ કાઢવામાં આવશે.
આવશે? જે રીતના સાયલેન્ટ ઝોન સહિતના અલગ અલગ વીઆર મોલ હોય કે અલગ અલગ વિસ્તારની અંદર ડ્રોન દ્વારા નજર રાખવામાં આવી રહી છે, સાથે જ બ્રેથ એનાલાઇઝર મશીન હોય કે ડ્રગ્સની કીટ દ્વારા પણ નજર રાખવામાં.
એન્ટી ડ્રગ્સ કીટ અમારી જોડે 3 છે અને બ્રેથ એનાલાઇઝર મશીન તો પૂરા સુરત સિટી જોડે છે, તો તમામનો ઉપયોગ કરવામાં આવશે અને જે લોકો વાહનમાં નીકળશે, ડ્રિંક કરીને નીકળશે, ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરશે કે વાહનમાં કોઈ માની લો કે દારૂની બોટલ લઈને નીકળશે અથવા તો પ્રતિબંધિત જે વિસ્તાર, જે ડુમસ વિસ્તાર છે ત્યાં ફટાકડા જાહેરમાં ફોડીને લોકો નુકસાન કરવા પ્રયત્ન કરશે અથવા તો એવું પણ એક માહિતી મળી છે કે લોકો બોટલો ફેંકતા હોય છે, તો આવું કોઈ પણ કૃત્ય કરશે તો એમનું નવું વર્ષ બગડશે અને એ લોકોને નવા વર્ષે પોતાના ઘરને બદલે જેલમાં સુવાનો વારો આવશે.
બિલકુલ જોઈ શકાય છે, અત્યારે શહેર પોલીસ સેના જોવા મળી રહી છે અને સાથે સાથે સૂચન કરવામાં આવ્યું છે કે જો નિયમોનું ભંગ કરવામાં આવશે તો નવું વર્ષ વરઘોડાની સાથે તેમની શરૂઆત કરવામાં આવશે. સાઈ જગતાપ, GST.